કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો હોસ્ટ અને ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. સાથે આપણે welcome કરીએ આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાને. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ મજામાં. સુરભીબેન, ગયા જ્યારે બુધવારે આપણે મળવાનું થયું હતું ત્યારે પર્યુષણ પર્વનો પહેલો દિવસ હતો, એટલે આપણે આપણા શ્રોતાઓને સરસ મજાની રેસીપી શીખવેલી અને આજે છે સંવત્સરી અને સાથે ગણેશ ચતુર્થી.
હા હા.
આજના દિવસનો શું મહિમા છે એ આપ જણાવો.
જો સૌથી પહેલા તો બધાને મિછામી દુકડમ કહીશ કે વરસ દરમિયાન મેં કોઈ પણ વાનગી શીખવાઈ હોય અને તમારાથી સરસ ન બની હોય, અથવા તો મેં ક્યારેક કોઈ ખોટી કોઈ વાત કરી હોય કે જે તમને ન ગમી હોય, ખોટી વાત કરતા પણ તમને ન ગમી હોય એવી જો મેં વાત કરી હોય કે મારાથી કોઈ તમને તકલીફ આપી હોય કે કોઈ દિલ દુભાવ્યું હોય તો મારા હૃદયથી મિચ્છામી દુકડમ. આ મિચ્છામી દુકડમનો મતલબ એ છે કે વરસ દરમિયાન મેં કંઈ પણ તમારી સાથે મન વચન કે કાયાથી કંઈ પણ ખોટું કામ કર્યું હોય તો તમે મને ક્ષમા આપજો, માફ કરી લેજો.
જી.
પર્યુષણ પર્વનો જે હાર્દ છે કે જે મેઇન વસ્તુ છે એ આ જ છે કે તમે એ 8 દિવસ તમારું હૃદય એટલું કોમળ બનાવી દીધું હોય ને કે તમને કોઈ પ્રત્યે દુઃખ ન લાગે, કોઈ પ્રત્યે તમને દ્વેષ ન થાય કે જો આને આમ ન કર્યું, આને મારી સાથે આવું કર્યું, આ મારી સાથે આવું ખોટું કરે છે, આ મને જરાય ગમતો નથી. આ જે ભાવ છે ને એ એમાં આપણા મનમાંથી નીકળી જવો જોઈએ.
હમ.
આ ભાવ આપણા મનમાંથી નીકળી જાય અને એક સમભાવ આવી જાય કે ના, બધાય સારા જ છે, જે છે એ મારા કર્મના કારણે બધી જે પ્રવૃત્તિ થઈ રહી છે કે જે પ્રોબ્લેમ મને આવી રહ્યા છે એ કોઈના કારણે નહીં પણ મારા કર્મના કારણે આવી રહ્યા છે. આ તમારા મનમાં એકવાર આવે તો આ જે મિચ્છામી દુકડમ છે કે ક્ષમાપનાનો જે ભાવ છે કે ક્ષમાપના છે એ ખરા અર્થમાં ક્ષમાપના થતી હોય છે.
બિલકુલ, એટલે એક શુદ્ધ હૃદયથી, એક શુદ્ધ ભાવ સાથે આપણે દરેક જેટલા પણ જીવ માત્ર છે એમની આપણે માફી માંગીએ છીએ.
યસ,
અને સાથે સાથે આજે જ્યારે ગણેશ ચતુર્થી છે ત્યારે ભગવાન ગણેશજી પણ આપણને આ જ શીખવે છે.
સાચી વાત છે.
અને આજે સંવત્સરી અને ગણેશ ચતુર્થીનો પાવન પર્વ છે.
હા,
આજના દિવસે આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છીએ?
આજે આપણે જો ગણેશ ચતુર્થીનો પાવન પર્વ હોય એટલે બાપા માટે આપણે મોદક તો બનાવવા જ પડે અને મોદક વગર તો બાપા રીઝે જ નહીં. અને આપણી પ્રાર્થના સાંભળવા માટે આપણે એને મોદકનો પ્રસાદ ધરીશું.
જી. હમ.
તો એના માટે આપણે બનાવીશું કેસર મલાઈ મોદક.
અરે વાહ! તો બાપાને ધરાવવા માટે સરસ મજાના કેસર મલાઈ મોદક આજે આપણા રસોડે બનવાના છે.
યસ,
તો એ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જણાવી દેશો?
ચોક્કસ. જો આમ તો મેં કહ્યું કે જ્યારે પણ ટ્રેડિશનલી મહારાષ્ટ્રમાં આ તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. હવે તો આપણા ગુજરાતમાં પણ આ તહેવારને બહુ જ સરસ રીતે ઉજવવામાં આવે છે. તો મહારાષ્ટ્રની એક ખૂબ જ પ્રખ્યાત બાપાને ધરાવતા મોદક છે, જે છે ઉકડીએચે મોદક. ઉકડીએચે મોદક એટલે એવા સ્ટીમ મોદક કહેવાય એને, અને એ ચોખાના લોટમાંથી બનાવવામાં આવે છે.
અચ્છા.
એટલે ચોખાનો લોટ લેવામાં આવે છે, એને શેકી એટલે એનું જે છે એનું ખીચું ટાઈપ એક બનાવવામાં આવે છે અને એની અંદર સ્ટફિંગ ભરવામાં આવે છે, જેમાં કોપરું છે અને ખાંડ છે, એ બધી વસ્તુનું માવો છે, એનું એક સ્ટફિંગ બનાવવામાં આવે છે અને સરસ મોદકનો શેપ આપી અને પછી એને સ્ટીમ કરવામાં આવે છે.
હમ.
સ્ટીમ થઈ જાય પછી એના ઉપર ગરમ ગરમ મસ્ત ઘી રેડી અને એ ગરમ ગરમ ખાવામાં આવતા હોય છે અને બહુ જ સરસ લાગે છે. તમને એ ચોખાના લોટમાંથી બનાવેલા છે એવી ખબર ન પડે. અને એમાંય ટ્રેડિશનલી જ્યારે પણ દાદી નાની આ જ્યારે બનાવતા હોય ને ત્યારે તો તું આમ એનો લુક જો ને એનો સ્વાદ જો, તું બધો જ સ્વાદ ત્યારે ભૂલી જાય એમ, એટલો સરસ એનો સ્વાદ હોય છે.
અરે વાહ! જી.
જે આપણે થોડુંક ફ્યુઝન આપણી રીતે બનાવી રહ્યા છે કે ઈઝી થાય અને ઝડપથી તૈયાર પણ થઈ જાય.
ચોક્કસ.
તો એના માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. તો સૌથી પહેલા આપણે જોઈશે 1/4 કપ રવો જોઈશે, સોજી, રવો એટલે આપણે સોજી લઈશું, એની સાથે અડધો કપ માવો, એની સાથે આપણે હાફ કપ કેસરવાળું દૂધ લઈશું, એટલે કે દૂધ લઈશું, એની અંદર આપણે લગભગ 15થી 20 તાંતરા કેસરના ઉમેરી દેવાના છે.
જી.
1 ટેબલ સ્પૂન મલાઈ લઈશું, બદામ અને પિસ્તા ગાર્નિશિંગ માટે લઈશું, 1 ટેબલ સ્પૂન ઘી લેવાનું છે, સાથે 1/4 કપ ખાંડ અને 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા લેવાના છે.
જી.
હવે આપણે આની રીત જોઈ લઈએ.
હમ.
સૌથી પહેલા આપણે એક પેનમાં ઘી લેવાનું છે અને ઘીમાં રવો આપણે સરસ રીતે શેકી લેવાનું છે. હવે ઘીમાં જ્યારે રવો શેકતા હોઈએ ત્યારે બાજુમાં આપણે દૂધને ગરમ કરવા રાખવાનું છે અને દૂધને ગરમ કરવા રાખીએ ત્યારે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરી લેવાનું છે. 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરી લઈશું અને એની અંદર આપણે કેસર ઉમેરી લેવાની છે. એટલે કેસર અને મિલ્ક પાવડર ઉમેરી અને એને ગરમ થવા દેવાનું છે અને આ બાજુ આપણે રવો જે છે કે સોજી છે એને શેકી લેવાની છે.
સોજીનો કલર બદલે થોડીક સરસ ગુલાબી રંગની, બહુ જ વધારે ડાર્ક ગુલાબી નથી કરવાની, પણ સ્લાઇટ આમ સુગંધ આવવા લાગે અને થોડું શેકાય એટલે એની અંદર જે છે એમાં આપણે માવો ઉમેરી લેવાનો છે. માવો ઉમેરીને એને પણ જરાક શેકી લેવાનો છે. હવે સપોઝ તમારી પાસે માવો નથી તો માવાના બદલે તમે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લઈ રહ્યા છીએ, પણ તમારી પાસે જો માવો ન હોય તો 2 ટેબલ સ્પૂનને બદલે તમે પા કપ માવો મિલ્ક પાવડર લઈ શકો છો. અને માવો ઇઝીલી અવેલેબલ હોય છે. જો માવો ન હોય ને તમારા ઘરમાં પેંડા 2 પડ્યા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો.
જી.
પ્રમાણે ખાંડ તમારે ઓછી કરી નાખવાની છે. તો આ રીતે માવો પણ જરાક આપણે શેકી લઈશું રવાની સાથે, એટલે માવાની પણ સરસ સુગંધ અને સુરાઈ આવી જાય.
હમ.
હવે એની અંદર કાજુ પાવડર ઉમેરી દેવાનું છે. કાજુ પાવડર ઉમેરવાથી એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગશે અને એક સરસ થિકનેસ પણ આપણે મળશે. એટલે કાજુ છે એને આપણે ભૂકો કરી લઈશું અને ક્રશ કરી લેવાના છે મિક્સી જારમાં. એ રીતે આપણે 2 ટેબલ સ્પૂન કાજુ પાવડર ઉમેરી લઈશું. હવે એની અંદર આપણે જે દૂધ ગરમ કરવા રાખ્યું હતું એ ગરમ કરેલું એની અંદર દૂધ ઉમેરીશું અને સાથે આપણે મલાઈ પણ ઉમેરી લઈશું. અને મલાઈ ઉમેરી અને એને મિક્સ કરતા રહીશું એટલે મિશ્રણ સરસ ઘટ્ટ થઈ જશે, કારણ કે આપણે રવો લીધો છે એટલે એ તરત જ દૂધને એબ્સોર્બ કરી લેશે અને સરસ ઘટ્ટ થઈ જશે.
હમ.
ઘટ્ટ થઈ જશે એટલે એને પછી એક બાઉલમાં લઈ લેવાનું છે અને થોડું ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય એટલે પછી આપણે એને મોદકનું શેપ આપી દેવાનું છે. તમારી પાસે જો મોલ્ડ હોય તો મોલ્ડમાં આપી શકો છો અથવા તો હાથેથી પણ તમે શેપ આપી શકો છો.
હમ.
આ રીતે મોદકનો શેપ આપી દેવાનો છે. અને પછી જો તમારે હજી પણ એને વધારે સરસ રીતે સજાવવું હોય તો તમે એવું કરી શકો કે જ્યારે મોદકનો શેપ આપતા હો ત્યારે તમે પેલા જે બોલ વાળો ગોલ એક બોલ વાળી લેવાનો છે, એ બોલને તમે ગુલાબની પાંદડી અને પિસ્તાની કતરણ એમાં રગદોળી લેવાનો છે અને પછી એને તમે શેપ આપો મોદકનો. તો જ્યારે તમે મોદકનો શેપ આપશો ને ત્યારે ઉપર સરસ ગુલાબની પાંદડીનો રેડ કલર અને પિસ્તાનો સરસ ગ્રીન કલર, એ બંને એકદમ સરસ દેખાશે અને તમારા મોદક પણ બહુ જ સરસ દેખાશે.
હમ.
અને અત્યારે તો જ્યારે પણ ગણેશ ચતુર્થી હોય ત્યારથી ગણેશ ભગવાનને આપણે આપણા ઘરમાં પધરાવતા હોઈએ છીએ અને ઘણા લોકો 5 દિવસ રાખે, ઘણા લોકો 7 દિવસ રાખે, ઘણા લોકો 11 દિવસ પણ ગણેશજીને રાખતા હોય છે.
જી.
તો આ રીતે રોજ અવનવા પ્રસાદ પણ બનતા હોય છે. તો તમે આવી રીતે નવા નવા પ્રસાદ પણ બનાવી શકો છો. રોજ આરતી થાય અને આજુબાજુવાળા બધા લોકો આવે, સરસ રીતે સજાવેલા હોય, આપણે ભગવાનને પણ બહુ જ સરસ સજાવ્યા હોય. અને જો તમે આવા નવા નવા પ્રસાદ અને મોદક ધરાવો તો જરૂરથી બાપા પ્રસન્ન થવાના છે.
બિલકુલ સાચી વાત છે. સંવત્સરીનું પર્વ અને ગણેશ ચતુર્થી, આ બંને પર્વને આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે બાપા માટે આપણે સરસ મજાના કેસર મલાઈ મોદક સુરભીબેને આપણને શીખવ્યા છે. સુરભીબેન, સરસ મજાના મોદક આજે આપે શીખવ્યા છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, પિયુષા ઠક્કરને. કેમ છો પિયુષા?
બસ બરાબર, તમે કેમ છો?
એકદમ મજામાં પિયુષા. સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you so much.
આજે છે ગણેશ ચતુર્થી અને આજે આપણે આપણા શ્રોતાઓને ગણેશજીના ફેવરેટ એવા મોદક શીખવી રહ્યા છીએ. તો આપ આજે કાર્યક્રમમાં કયા મોદક શીખવશો?
ચોક્કસથી. ગણેશ ચતુર્થી હોય એટલે આપણે બધાને બહુ જ એક્સાઇટમેન્ટ હોય કે આપણે રોજ કેવા નવા નવા મોદક આપણે ચડાવીએ. કેમ કે ગણેશ ચતુર્થી છે આપણા માટે એક તહેવાર જ નથી, ખાલી એક ઇમોશન પણ છે. કેમ કે આવે ત્યારે બધા એટલા ખુશ હોય, તો આપણે એવું થાય કે રોજ કંઈક નવું નવું બનાવીને ખવડાવીએ બાપાને.
જી.
તો આજે હું આપણી સાથે એક માવા મલાઈ મોદકની રેસિપી શેર કરવાની છું.
હમ. અરે વાહ!
માવા મલાઈ મોદક માટે આપણે સૌથી પહેલા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. એમાં જોઈશે પનીર, મિલ્ક પાવડર, શુગર, એલચી પાવડર, બદામ, કાજુ અને ગુલાબની સૂકી પત્તીઓ.
બિલકુલ.
સૌથી પહેલા આપણે પનીર લેવાનું છે. આપણે 150થી 200 ગ્રામ જેટલું પનીર લઈ શકીએ છીએ. એને મિક્સચર જારમાં એડ કરી અને એકદમ સરસ એવું મલાઈદાર થઈ જાય ત્યાં સુધી એને ક્રશ કરવાનું છે. એ ક્રશ થઈ જાય એટલે આપણે એક પેનમાં કાઢી લેવાનું છે. એનામાં આપણે મિલ્ક પાવડર એડ કરવાનું છે અડધો કપ, શુગર એડ કરવાની છે 2થી 3 ચમચી. આ ત્રણેય વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય ને ત્યારબાદ જ આપણે ગેસ ઓન કરવાનું છે અને એને સરસ ધીમાથી મીડિયમ તાપે એને ચલાવવાનું છે.
હમ.
એ મિક્સચર છે સરસ ઘટ્ટ થઈ જાય ને, આમ આપણે હાથમાં લઈએ તો થોડી મુઠ્ઠી વળી શકે ને એવું મિક્સચર થાય ત્યાં સુધી આપણે એને સતત ચલાવતા રહીશું. આ મિક્સચરને બનતા 5થી 7 મિનિટ લાગે છે.
જી.
આ મિક્સચર બની જાય એટલે આપણે એક થાળીમાં એને કાઢી લઈશું. થોડુંક ઠંડુ થાય ત્યાં સુધી એને રાખવાનું છે. ત્યારબાદ એમાં એલચી પાવડર નાખવાનું છે, બદામનો ભૂક્કો, કાજુનો ભૂક્કો અને ગુલાબની સૂકી પત્તીઓ એડ કરવાની છે. આ બધા સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ જે આપણું મોદકનું મોલ્ડ આવે ને, એનામાં એને ઘીથી ગ્રીસ કરી લેવાનું છે, એટલે આપણું જે મોદક છે ઇઝીલી બહાર આવી જાય.
હમ. જી.
એટલે આપણે મોદકના મોલ્ડમાં આ બધું મિક્સચર નાખી અને સરસ એવું મોદકનો શેપ આપી દેવાનો છે. તો આવા માવા મલાઈદાર જે મોદક છે એ ખાવામાં બહુ જ સરસ લાગે છે અને આપણે જ્યારે ખાઈએ ને ત્યારે એવું જ લાગે કે જાણે આપણે માવા મલાઈ ખાઈ રહ્યા છીએ.
યસ.
તો આ જે મોદક છે બાપાને જરૂરથી ચડાવજો. યસ, ત્યારબાદ આપણે એક બીજા મોદક લઈશું, એ છે રોઝ કોકોનટ મોદક.
અરે વાહ!
આપણે ઘણીવાર એવું થાય ને કે બાપાની તૈયારીઓમાં એટલે બધું બિઝી હોઈએ તો એવું લાગે કે ક્યારેક આપણે એમ જલ્દીથી ફટાફટ એવા કોઈ મોદક બની જાય તો શું મજા પણ પડે અને આમ આપણો ટાઈમ પણ બચી શકે.
હમ.
તો એવી જ રીતે આપણે આજે રોઝ કોકોનટ મોદક લઈએ છીએ કે એના બધા ઇન્ગ્રીડિયન્ટ છે આપણા ઘરે લગભગ હશે જ. તો સૌથી પહેલા એના માટે આપણે જોઈશે ઘી એક ચમચી, સૂકા ટોપરાની ખમણ જોઈશે એકથી અડધો કપ, રોઝ સિરપ જોઈશે એક ચમચી, મિલ્કમેડ જોઈશે 2થી 3 ચમચી, એલચીનો પાવડર અને શુગર એ જોઈશે 2 ચમચી.
ઓકે, એટલે માત્ર આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે મોદક બનાવવાના છીએ.
એનામાં હાજી, અને એના પછી આપણે એનું ફિલિંગ બનાવવાની છે, વચ્ચે આપણે એનું સ્ટફ કરવાનું છે.
ઓકે.
તો એના માટે આપણે બદામ, પિસ્તા, કાજુ એનો ભૂક્કો જોઈશે, ગુલકંદ જોઈશે એક ચમચી, કોકોનટ મિક્સચર જે આપણે બનાવ્યું હતું એના પહેલા એ પણ આપણે ફિલિંગમાં થોડું એડ કરશું, એટલે એક ચમચી એ જોઈશે અને ગુલાબનું સિરપ જોઈશે એક ચમચી.
ઓકે.
હવે આપણે બનાવવાની રીત જોઈ લઈએ.
જી.
સૌથી પહેલે પેનમાં એક ચમચી ઘી એડ કરવાનું છે. ત્યારબાદ સૂકા ટોપરાની જે ખમણ આપણે લીધી હતી એ એડ કરવાની છે. એના બાદ આપણે એમાં શુગર એડ કરવાની છે અને મિલ્ક મેડ એડ કરવાનું છે. આ ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરવાનું છે અને ધીમા તાપે એને ચલાવવાનું છે. અને બનતા બહુ ફટાફટ, કોકોનટ છે ને એટલે બહુ ફટાફટ બની જશે, એટલે સમજો ને 4થી 5 મિનિટમાં એ મિક્સચર સરસ રેડી થઈ જશે, એકદમ ઘટ્ટ થઈ જશે.
હમ. ઓકે.
ત્યારબાદ એક ચમચી આપણે ગુલાબની જે સિરપ છે એ એડ કરવાનું છે અને એલચી પાવડર એડ કરવાનું છે, એટલે એક પિંક કલરનું કોકોનટનું જે ઉપરનું લેયર છે એ તૈયાર થઈ જશે.
જી.
હવે આપણે એને ઠંડુ કરવા મૂકવાનું છે. એ ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે એનું ફિલિંગ રેડી કરી લઈએ. ફિલિંગ માટે આપણે જોઈશે બદામ, પિસ્તા, કાજુ એ ત્રણેયનું પાવડર. એની સાથે તમે કોઈ પણ બીજો ડ્રાયફ્રૂટ ભાવતા હોય તો પણ લઈ શકીએ, ઇવન આપણે સિંગદાણાનો ભૂક્કો પણ લઈ શકીએ. આ ત્રણેય પાવડર લેવાનો છે, એમાં એક ચમચી ગુલકંદ એડ કરવાનું છે અને આપણે જે કોકોનટનું મિક્સચર રેડી કર્યું ને હમણાં, એની એક ચમચી આપણે સ્ટફિંગમાં રાખશું અને ગુલાબનું સિરપ લેવાનું છે.
હમ. ઓકે.
આ 4થી 5 વસ્તુઓ લઈ અને સરસ રીતે ફિલિંગ રેડી કરી લેવાનું છે મિક્સ કરીને. હવે આપણે મોદકનું જે મોલ્ડ આવે એ લેવાનું છે, એમાં ઘીથી ગ્રીસ કરી લેવાનું છે અને મોદકનું જે આપણે ઉપરનું લેયર તૈયાર કરેલું હતું ને રોઝ વાળું, રોઝ કોકોનટ વાળું, પહેલે આપણે એડ કરીશું.
હમ. જી.
ત્યારબાદ એને આંગળીથી થોડી વચ્ચે જગ્યા કરી અને આપણે જે ફિલિંગ બનાવેલું હતું ડ્રાયફ્રૂટ વાળું એ એડ કરીશું અને પછી એને કવર કરવાનું છે ફરીથી આપણા રોઝ કોકોનટ વાળા મોદકથી.
અચ્છા.
એટલે સરસ રીતે બહારથી એકદમ ગુલાબી રંગનું મોદક તૈયાર થઈ જશે અને અંદર એકદમ ડ્રાયફ્રૂટ વાળું રીચ કોકોનટ અને ડ્રાયફ્રૂટ વાળું સ્ટફિંગ રેડી થઈ જશે. એટલે આપણે મોદકમાંથી અનમોલ્ડ કરી ઉપર તમે ટોપરા, વ્હાઈટ કલરનું ટોપરાથી કે પછી ગુલાબની પત્તીઓથી ગાર્નિશ કરી શકો છો.
અરે વાહ. હમ.
તો રોઝ કોકોનટ મોદક પણ તૈયાર છે.
અરે વાહ! પિયુષા, આપે હમણાં માવા મલાઈ મોદક અને સાથે સાથે રોઝ કોકોનટ મોદકની બહુ જ સરસ રેસીપી શીખવી.
હમ.
પણ ઘણી વખત આપણે ત્યાં બાપાને 3 દિવસ કે 5 દિવસ માટે આપણે એમને ઘરે લઈ આવતા હોઈએ છીએ.
હા.
તો દરરોજ આપણે અલગ અલગ મોદક બહારથી લાવવાની જગ્યાએ આપણને એમ થાય કે જો ઘરે જેટલા સરસ મોદક બનતા હોય તો ઘરના જ એમને પ્રસાદી ધરાવીએ.
હા,
તો હજી આપણે કઈ જી, તો હજી આપણે કઈ રેસીપી શીખવશું મોદકમાં?
એકદમ સાચી વાત છે. હમ.
ચોક્કસ. બાપાને તો ભાવશે જ, પણ મારા ખ્યાલથી નાના છોકરો પણ બહુ ખુશ થઈ જશે એવા આપણે રેડ વેલ્વેટ મોદક લઈશું.
અરે વાહ!
અને હા, અને આના ઇન્ગ્રીડિયન્ટ તો ખરેખર 3 થી 4 જ છે. બહુ જ મગજમારી કરવાની જરાય જરૂર નહીં પડે.
જી.
આપણે એના માટે સૌથી પહેલે લેવો પડશે મેરી બિસ્કિટ, ટોપરાની ખમણ, મિલ્કમેડ અને રેડ વેલ્વેટ નામ આપ્યું છે એટલે એના માટે આપણે રેડ કલર આપવો પડશે, તો એ આપણે બીટરૂટના જ્યુસથી લઈશું.
હમ હમ. અરે વાહ!
તો બસ આપણે ચાર જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો સૌથી પહેલે આપણે જે મેરી બિસ્કિટ્સ લીધા છે એને આપણે મિક્સચરમાં ક્રશ કરી લેવાના છે.
હમ.
આપણે એક આખું જે પેકેટ આવે છે નાનું એ લઈ શકીએ.
જી.
એને આપણે ક્રશ કરી લેવાના છે અને એવી રીતે ક્રશ કરશું કે એના જે દાણા ના બચે, અથવા તો ક્રશ કરી અને આપણે થોડું એને ચાળણીમાં ચાળી લઈશું.
હા, એટલે એકદમ ફાઇન પાવડર કરવાનો છે.
યસ. હાજી, હાજી.
જી.
ત્યારબાદ આપણે એનામાં લઈશું બીટરૂટનું જ્યુસ, કે એનાથી બહુ જ સરસ એવો કલર આવશે અને છોકરો એને જોઈને ઓફકોર્સ અટ્રેક્ટ થઈ જાય અને જે હેલ્ધી થોડું વર્ઝન પણ આપણે કહીએ તો એ લઈ શકીએ.
હમ. જી.
અને ત્યારબાદ આપણે ટોપરાની ખમણ લેવાની છે અને મિલ્કમેડ લેવાનું છે.
ઓકે.
મિલ્કમેડ આપણા અમે 1થી 2 ચમચી જેટલું જ જોઈશે, કેમ કે બિસ્કિટ પણ મીઠા હોય છે, એટલે આપણે મિલ્કમેડ 1થી 2 ચમચી જ લઈશું.
હમ.
એટલે આ બધી જ વસ્તુને લઈ અને સરસ એવો લોટ બાંધી લેવાનો છે. એકદમ રેડ કલરનો લોટ થશે.
જી.
ત્યારબાદ એને આપણે આ મોદકના મોલ્ડમાં લઈ અને સરસ એવું મોદકનું શેપ આપી દેવાનું છે. એવા આપણે 8થી 10 એવા મોદક રેડી કરી અને એના ઉપર આપણે વ્હાઈટ કલરના ટોપરાના ખમણથી એને આખું કોટ કરી લેવાનું છે.
હમ.
એટલે અંદરથી એકદમ રેડ વેલ્વેટ અને ઉપરથી થોડો વ્હાઈટ ટોપરાનું ખમણ છે એ દેખાશે તો બહુ સરસ લાગશે. એટલે મારા બાપાને તો ભાવશે જ, પણ છોકરાઓને પણ ચોક્કસથી ભાવશે.
જી.
એવા રેડ વેલ્વેટ મોદક તૈયાર છે.
બહુ જ સરસ મજાના બિસ્કિટનો ઉપયોગ કરી અને તમે આ મોદક બનાવ્યા છે. જોતા ખબર જ ના પડે કે ભાઈ આ કયા ઇન્ગ્રીડિયન્ટમાંથી બનેલું છે. પણ આઈ એમ શ્યોર કે જ્યારે આપણે બાપાને મોદક ધરાવશું ત્યારે આવા કલરફુલ મોદક જોઈ અને બાપા તો પ્રસન્ન થશે જ થશે, પણ સાથે સાથે ઘરમાં નાના બાળકો તો બહુ જ ખુશ થશે.
હાજી. હા. હા, નાના નાના જે ભક્તો છે એ લોકો પણ બહુ જ ખુશ થશે.
જી. જી.
આના પછી આપણે એક પ્રોટીન મોદક શીખવવાના છે, કેમ કે આજકાલ બધાને પ્રોટીન નું બધાને એવું છે કે આપણે દિવસમાં એકવાર પ્રોટીન તો લેવું જ જોઈએ.
હમ.
તો આપણે ગણપતિ બાપાને પણ પ્રોટીનના મોદક ખવડાવી દઈએ.
જી.
તો એના માટે આપણે સૌથી પહેલે જોઈશે ખજૂર. ખજૂર આપણે જોઈશે 8થી 10 પીસ, અંજીર જોઈશે આપણે 2થી 3 પીસ જેટલા. ત્યારબાદ આપણે ઓટ્સ લેવાના છે, 2થી 3 ચમચી ઓટ્સ લેવાના છે.
સીડ્સ લેવાના છે, પમ્પકિન સીડ્સ લેવાના છે, સનફ્લાવર સીડ્સ લેવાના છે. એ આપણે લઈશું બે બે ચમચી. બદામ અને કાજુનો પાવડર લેવાનો છે, એ પણ બે બે ચમચી લેવાનું છે. અને આમાં આપણે મધનો યુઝ કરીશું એને થોડું બાઇન્ડ કરવા માટે. આપણે એમાં શુગર નથી લેવું, કેમ કે ખજૂરમાં પણ સરસ એવી મીઠાશ હશે, અંજીરમાં પણ સરસ એવી મીઠાશ હશે.
જી. હમ.
અને આપણે થોડું એને બાઇન્ડ કરવા માટે આપણે થોડું મધ લઈશું અને એક ચમચી દૂધ લેવાનું છે.
ઓકે.
તો સૌથી પહેલે આપણે એક પેનમાં ઘી લેવાનું છે. એમાં આપણે પલાળેલી ખજૂર અને પલાળેલા અંજીર લેવાના છે. એને સરસ રીતે શેકી લેવાના છે. એ શેકાઈ જાય ત્યારબાદ આપણે એક પેન બીજા પેનમાં ઘી લઈ અને ઓટ્સ લેવાના છે અને બીજા બધા આપણે સીડ્સ લીધા એ લેવાના છે. એ ત્રણ, બે સીડ્સ અને ઓટ્સ, એ ત્રણેય વસ્તુને શેકી લેવાના છે. એને પણ અલગથી ઠરવા મૂકવાના છે.
હમ.
હવે મિક્સર જારમાં આપણે અંજીરવાળું અને ખજૂરવાળું જે મિક્સર હતું એને ક્રશ કરી લઈશું અને ત્યારબાદ જે આપણા સીડ્સ અને ઓટ્સ હતા એને પણ ક્રશ કરી લેવાના છે. અને ક્રશ થયા બાદ એ બધી જ વસ્તુઓને આપણે ભેગું કરી લેવાનું છે. ખજૂર, અંજીરનો જે આપણું ક્રશ હતું એ, ઓટ્સવાળું ક્રશ હતું એ, ત્યારબાદ આપણે બદામ, કાજુ અને જે બધા પાવડર લીધા હતા ડ્રાયફ્રૂટના, એની સાથે તમે ઓફકોર્સ પિસ્તાનો પણ પાવડર એડ કરી શકો છો. એ બધા જ પાવડર એડ કરી અને ઉપરથી એક ચમચી અથવા તો અડધી ચમચી જેટલું મધ ઇનફ થઈ જશે, એ લેવાનું છે અને ક્રશ કરી લેવાનું છે સરસ રીતે. અને ત્યારબાદ આપણે જરૂર પ્રમાણે દૂધ ઉમેરી અને સરસ એવા મોદકનો શેપ તૈયાર થાય એવી રીતે આપણા અકોર્ડિંગ દૂધ એડ કરતો જવાનું છે અને એને સરસ રીતે ક્રશ કરી લેવાનું છે, સોરી, લોટ બાંધી લેવાનો છે.
જી.
આ સરસ એવો લોટ બંધાઈ જાય એવું મિક્સચર રેડી થાય ત્યારબાદ એને આપણે મોદકના શેપમાં લઈ અને સરસ એવા પ્રોટીનવાળા મોદકનો શેપ લાવી અને આપણે ગણપતિ બાપાને સર્વ કરી શકીએ છીએ.
જી પિયુષા, બહુ જ સરસ મોદકની રેસિપીઝ આપે શીખવી છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને આજથી જ જ્યારે ગણેશ ચતુર્થીનું પર્વ શરૂ થયું છે, આપણા શ્રોતાઓ પણ એમના ઘરે ગણેશજીને વાજતે ગાજતે લાવ્યા હશે, એમની સ્થાપના કરી હશે અને આવનારા 3, 5, 7 કે 11 દિવસ સુધી ગણેશજીની આપણે સૌ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવાના છીએ.
હમ.
ત્યારે દરરોજ કયા પ્રકારના મોદક આપણે આપણા બાપાને ધરાવવા એ બધાને પ્રશ્ન થતો હોય. માર્કેટમાં તો બહુ જ બધા પ્રકારના ચોકલેટ મોદક છે, બોર્નવિટા મોદક છે, આવા મળતા હોય છે.
હમ.
પણ ઘણી વખત એવું થાય કે તૈયાર લાવવાની જગ્યાએ જો આપણા ઘરે આપણા હાથે બનાવ્યા હશે ને, તો એની અંદર એક આપણો ભાવ પણ બાપા જે છે એ સ્વીકારશે અને આરોગશે.
સાચી વાત છે. હમ. હમ. હા. હા,
તો બહુ જ સરસ મજાની ચારે ચાર અલગ અલગ વેરાયટી, બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ અલગ અલગ, અને આઈ એમ શ્યોર કે આટલું જ માત્ર કરવાથી બાપા તો ચોક્કસથી રાજી થવાના જ છે.
એકદમ સાચી વાત છે.
તો પિયુષા, આપે પણ આપના ઘરે ગણપતિ દાદાને લાવ્યા હશો?
હા, ચોક્કસથી.
તો એના માટે ડેકોરેશન થઈ ગયું હશે અને બસ લગભગ બધાના ઘરે અમુક તો સવારે સ્થાપના કરતા હોય છે, ઘણા લોકો સાંજે એની સ્થાપના કરતા હોય છે.
હા.
એટલે આજે આખો દિવસ સવારથી લઈ અને રાત સુધી બધી જ જગ્યાએ બહુ જ સરસ મજાના વાજતે ગાજતે સોસાયટીમાં કે પછી ઘરે કે ફળિયામાં એવી રીતે અથવા તો શેરીમાં પણ બહુ મોટા મોટા પંડાલ જ્યાં આગળ લાગ્યા છે, તો બહુ જ ભક્તિભાવથી આ સરસ મજાનો તહેવાર છે આપણે ઉજવવાના છીએ, આ પર્વની ઉજવણી કરવાના છીએ.
હા. હમ. હા. હા. હમ.
અને સાથે સાથે આજે છે સંવત્સરી, એટલે આપણા જે જૈન ભાઈ બહેનો છે એમના માટે પણ આજનો દિવસ એ બહુ જ મહત્વનો દિવસ છે. તો આવી સરસ મજાની રેસીપી આજે આપણે આપણા શ્રોતાઓને શીખવી છે અને આપ ખાસ અમારા કાર્યક્રમમાં આવ્યા એ માટે પિયુષા આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. મને પણ બહુ જ મજા આવી બધા લોકોને રેસિપી શીખવાડવાની અને મને એવું લાગે છે કે બધા જ લોકો અલગ અલગ મોદક પોતાના રીતે ઘરે બનાવશે અને ભગવાનને ચડાવશે, ગણપતિ બાપાને ચડાવશે તો ખૂબ જ મજા આવશે, એ લોકોને પણ ખુશી થશે અને જે પ્રસાદ લેવા વાળા હશે એ લોકોને તો એક્સ્ટ્રા જ ખુશી થશે.
જી બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો પિયુષા, આવી જ રીતે આપ અમારા કાર્યક્રમમાં ફરીથી આવતા રહેજો અને આપણા શ્રોતાઓ સાથે એકદમ સરસ મજાની રેસીપી પીરસતા રહેજો.
હમ. ચોક્કસ, thank you so much.
G. તો શ્રોતાઓ, દર વર્ષે આપણે ગણેશજીને આન બાન અને શાન સાથે લાડ લડાવીએ છીએ. દુંદાળા ગણેશજી તો સૌના પ્રિય છે અને ખાસ કરીને બાળકોના તો તે મન મોહી લે છે. દર વર્ષે ઉજવાતા ગણેશોત્સવમાં ભક્તિ સાથે તો તે ઉજવાય જ છે, પરંતુ આ ગણેશોત્સવ અન્ય ઘણા જ બધા સંદેશા પણ આપે છે. ગણેશજી એટલે માત્ર ઢોલ, નગારા, પ્રસાદ, શોભાયાત્રા, ડાન્સ, તેમાં વાગતા ગીતો પૂરતા જ મર્યાદિત નથી. તે વાત આજની યુવા પેઢીને સમજવી પડશે. ગણેશજી એટલે કોણ? ગણેશજી એટલે કે પ્રોબ્લેમ સોલ્વર. વિઘ્નહર્તા દેવ એટલે ગણેશજી. અને માટે જ જ્યારે પણ આપણે કોઈ પણ કાર્યની શુભ શરૂઆત કરતા હોઈએ ત્યારે ગણેશજીને આગળ બિરાજમાન કરાવતા હોઈએ છીએ. એટલે ગણેશજી જે છે એ આવનારા ભવિષ્યમાં આપણા પર આવતા તમામ વિઘ્નો, તમામ કષ્ટ તે હરી લે છે, માટે તો તે વિઘ્નહર્તા, પ્રોબ્લેમ સોલ્વર છે. ગણેશજીનું વિશાળ મસ્તક એ જ્ઞાનનું પ્રતીક છે. તો ગણેશજી હંમેશા વિશાળતા પ્રદાન કરે છે. કોઈ પણ વિચારને સમજ્યા વગર તેને અમલમાં મૂકવો એ મુશ્કેલી બની જાય છે. ગણેશજી કહે છે કે તમે જે કાંઈ પણ કરો છો તે સમજણપૂર્વક કરો, અને માટે એમનો જે બીજો ગુણ છે તે છે બુદ્ધિદાતા. ગણેશજીનું એક નામ છે એકદંત. તેમનો એક દાંત બતાવે છે કે બિનજરૂરી વસ્તુઓ છોડી અને એક લક્ષ્ય પર ફોકસ કરો.
આપના પાસે જે છે એ વસ્તુને બહાર લાવો. ગણેશજીમાંથી આપણને સંદેશો મળે છે કે આપણને જે મળે છે તે પૂરતું છે, બાહ્ય દેખાડાની કોઈ જરૂર નથી. જે લોકો તમને ઓળખે છે એ લોકો તમારા ગુણથી પ્રભાવિત થશે. અને ગણેશજી પાસેથી જો ચોથી કોઈ વસ્તુ શીખવાની છે તો એ છે સ્માર્ટ વર્ક. કેમ ભૂલી ગયા એ કથા કે જ્યારે ગણેશજી અને કાર્તિકેયજી બંને ભાઈઓને એવું કહેવામાં આવે છે કે તમે પૃથ્વીની પરિક્રમા કરી અને સૌથી પહેલાં માતા પિતા સામે જે હાજર થશે તેમના લગ્ન પહેલાં કરવામાં આવશે. અને કાર્તિકેયજી તો નીકળી ગયા, પણ આપણા ગણેશજી જે છે તેમણે અહીં જ માતા પિતાની પરિક્રમા કરી. તો આ રીતે સ્માર્ટ વર્ક કરવાનું પણ આપણને ગણેશજી શીખવે છે. આવનારું આ પર્વ આપ સૌને માટે વિઘ્નહર્તા અને ખૂબ ખૂબ ખુશીઓ ભરીને લાવે એવી જ આશા સાથે આજના કાર્યક્રમમાં આપને શીખવ્યા છે ગણેશજીને ભાવતા એવા મોદક. કુકિંગ એક્સપર્ટ સુરભી વસા અને આજના ગેસ્ટ પિયુષા ઠક્કરે આપણને ગણેશજીને ભાવતા એવા સરસ મજાના મનભાવન મોદક આપણને શીખવ્યા છે. આપ પણ આ રેસિપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને આપના ગણેશજીને ચોક્કસથી ધરાવજો. આ ગણેશજીનું પર્વ અને સંવત્સરીનું પર્વ આપ સર્વેના જીવનમાં ઘણી જ બધી ખુશીઓ લઈને આવે એવી જ શુભકામના સાથે આવતા અઠવાડિયે ફરીથી મળીશું. ત્યાં સુધી eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.